ભરૂચ નબીપુર સાર્વજનિક હાઇસ્કુલ ના નવીનીકરણ થરા શાળા પરિવાર તરફથી સત્કાર સમારંભ યોજાયો. શાળા કમિટી અને ગામના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા. ભરૂચ જિલ્લાના નબીપુર ખાતે આવેલ ધી નબીપુર સાર્વજનિક હાઈસ્કૂલનું હાલનું મકાન ઓગણીસો એકોતેરમાં નિર્માણ પામ્યું હતું, પણ સમય જતાં તેનું નવીનીકરણ ખૂબ જ જરૂરી થઈ ગયું હતું, જેના માટે ગામના સમાજસેવકો સલીમભાઈ કડુજી અને શોકતભાઈ સરમી એ આ કામ માટેનું બીડું ઝડપી લીધું હતું. તેઓએ તેમનો કિંમતી સમય આપી યુકે સ્થિત નબીપુરના એનઆરઆઈ ગ્રામજનો ના સહયોગ થકી શાળાના મકાનનું નવીનીકરણનું કામ આટોપ્યું હતું અને શાળાને એક નવી ઓળખ આપી છે. તેઓના આ કામને બિરદાવવા માટે નબીપુર હાઈસ્કૂલ પરિવાર દ્વારા તેમનો સત્કાર સમારંભ યોજ્યો હતો, જેમાં નબીપુર એજ્યુકેશન એન્ડ વેલફેર કમિટીના પ્રમુખ, ઉપપ્રમુખ, સભ્યો સહિત ગામના આમંત્રિત મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆતમાં શાળાના આઠ બાળાઓ દ્વારા સ્વાગત ગીત રજૂ કરાયું હતું. ત્યારબાદ શાળાના પ્રિન્સિપલ દ્વારા સ્વાગત પ્રવચન કરાયું હતું. શાળા પરિવાર તરફથી વિશેષ મહેમાનો અને શાળાના નવીનીકરણમાં હિસ્સો બનનાર સર્વેનું પુષ્પમાળા પહેરાવી સ્વાગત કરાયું હતું. શાળાના વિદ્યાર્થી હુસૈન કડુજી દ્વારા તેમના વક્તવ્યમાં શાળાનો ટૂંકો ચિતાર રજૂ કરાયો હતો અને સ્કૂલ કમિટીને મકાનની જાળવણી કરવા અંગે અપીલ કરી હતી. શાળાના શિક્ષકે છેલ્લે સૌનો આભાર વ્યક્ત કરી કાર્યક્રમની પૂર્ણાહુતિ કરી હતી.